હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે Gujarat સરકાર દ્વારા નામ, અટક, જન્મ તારીખ એની અંદર સુધારાનું ગેઝેટ છે પ્રસિદ્ધ કરવા માટે બે નવી જાહેર સેવાઓ છે એ શરૂ કરવામાં આવી છે. હવે જો તમારા પણ બધા જ ડોક્યુમેન્ટ્સની અંદર નામ અલગ અલગ છે, નામ ચેન્જ કરાવવાની ઝંઝટ છે, તો તમે ઘરે બેઠા ત્રણ દિવસની અંદર તમારું નામ, સરનામું, તમારી જન્મ તારીખ અથવા તો તમારા બધા જ ડોક્યુમેન્ટ્સના જે એફિડેવિટ છે એને તમે ચેન્જ કરી શકો છો. આને ચેન્જ કઈ રીતે કરવાના, આ ડોક્યુમેન્ટ્સ કેવી રીતે તમને મળશે, આના માટે કોઈ ફી ભરવાની છે કે નથી ભરવાની અને આની Gujarat સરકાર દ્વારા કઈ ઓફિશિયલ વેબસાઇટ છે એ જાહેર કરવામાં આવી છે, આ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે વિડીયોની અંદર આપણે આગળ વધીએ એ પહેલાં આપણે વાત કરીએ તો Gujarat સરકારે નાગરિકની અંદર નામ, અટક, જન્મ તારીખની અંદર સુધારાને અધિકૃત કરવા માટે ગેઝેટ છે એ પ્રસિદ્ધ કરવા માટે બે નવી જાહેરાત છે એ કરી છે, જેનાથી નાગરિકો ત્વરિત પોતાનું નામ કે પછી અટક કે જન્મ તારીખની અંદર સુધારો અને બદલાવ છે એ કરી શકશે. આના આધારે આપણે વાત કરીએ તો તેઓ પોતાના અટકી પડેલા અથવા તો વિલંબિત થતા પાસપોર્ટ, શૈક્ષણિક કે અન્ય કોઈ પણ પ્રક્રિયાની ગતિ છે એ વધારી શકશે. કારણ કે ઘણી બધી વખત આપણે પાસપોર્ટ માટે એપ્લાય કરેલું હોય છે અથવા તો આપણે કોઈ પણ બીજી વસ્તુઓ માટે એપ્લાય છે કર્યું હોય છે, પરંતુ બધા જ ડોક્યુમેન્ટ્સની અંદર નામ, સરનેમ, જન્મ તારીખ બધું અલગ અલગ હોવાથી આપણા અમુક કામો છે એ અટકી પડતા હોય છે. તો આના માટે હવારે હવે તમારે બસ ત્રણ દિવસની રાહ જોવાની જરૂર છે, કારણ કે ત્રણ જ દિવસની અંદર તમે નામ, તમારી જન્મ તારીખ અથવા તો તમારી અટક છે એ બધા જ ડોક્યુમેન્ટ્સની અંદર સેમ છે એ કરી શકશો. આને તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકશો એ પણ આપણે આ વિડીયોની અંદર જોઈશું. હવે સરકારી, અર્ધ સરકારી કચેરીની અંદર વિસંગતતાઓ છે ઊભી થતી હોવાથી ઘણા નાગરિકો છે એ મુશ્કેલીની અંદર મુકાયા છે. આને દૂર કરવાનો સરળ રસ્તો છે એ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. સરકારી ગેઝેટની અંદર જે નામ, અટક હોય તે સરકારી કચેરીની અંદર માન્ય છે એ રાખવામાં આવે છે. માહિતી સરકારી મુદ્રણ અને લેખન સામગ્રી વિભાગની જે વેબસાઇટ છે H T T P E G A Z E double T E dot Gujarat dot G O V D dot in એના ઉપર આ જે છે એ ઉપલબ્ધ છે. આ વિભાગના કહેવા મુજબ સુધારા માટે બે નવી સેવાઓનો સમાવેશ છે કરવામાં આવ્યો છે. આની અંદર સાધારણ અને અસાધારણ ગેઝેટની વ્યવસ્થા છે એ પણ છે, એટલે કે જેમને સુધારા બાદ બદલાવ ત્વરિત જોતો હોય તેમને પચીસો રૂપિયા ભર્યાથી માત્ર ત્રણ દિવસની અંદર ગેઝેટની અંદર પ્રસિદ્ધિ છે એ મળી જશે.
જેને અસાધારણ ગેઝેટની સેવા તરીકે કહેવામાં આવે છે. જ્યારે તે સિવાય હજાર રૂપિયાની ફીમાં પણ એક સપ્તાહની અંદર એક જ વાર, અર્થાત ગુરુવારે જે ગેઝેટ પ્રસિદ્ધ થાય તેની સાધારણ વ્યવસ્થા છે ગણાશે અને આ ફી છે એ નોન રિફંડેબલ રહેશે. હવે સૌથી પહેલાં તો તમારે નામ, અટક કે જન્મ તારીખ બદલવા માટે ઓનલાઈન ફોર્મ છે એ ભરવું પડશે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે આગળ જે મેં વેબસાઇટ કીધી એ વેબસાઇટ ઉપર તમારે જવું પડશે. અહીંયા તમે જોઈ શકો છો કે નામ, અટક અને જન્મ તારીખ બદલવા માટે ઓનલાઈન ફોર્મ ભરવા લોગિન ઉપર જવું, તો તમારે અહીંયા ઉપર લોગિન ઉપર જવાનું છે. ત્યારબાદ નામ, અટક અને જન્મ તારીખ બદલવા માટે ગેઝેટની હેલ્પલાઇન, તમને જો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે gazette helpline R J T at the rate Gujarat dot G O V dot in અથવા તો અહીંયા જે ફોન નંબર આપેલા છે જીરો બસો એક્યાસી પચીસ ચારસો સોળ અથવા તો સત્તર, આના ઉપર જઈ અને તમને કોઈ પણ માહિતી જોતી હોય તો તમે ઘરે બેઠા મેળવી શકો છો. હવે સૌથી પહેલાં તો તમે જે આ વેબસાઇટ છે e gazette dot G O V dot in, આના ઉપર જશો એટલે અહીંયા ઉપર તમને લેંગ્વેજ સિલેક્ટ કરવાનો ઓપ્શન છે આવશે. લેંગ્વેજની અંદર તમે ગુજરાતી અથવા તો અંગ્રેજી, જેના ઉપર કમ્ફર્ટેબલ હોય એ તમારે લેંગ્વેજ છે એ સિલેક્ટ કરી રહેવાની રહેશે. સૌથી પહેલાં તો આના ઉપર તમારે યુઝર આઈડી બનાવવું પડશે. એકવાર તમે યુઝર આઈડી બનાવશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે અને એનાથી તમારે વેરીફાઈ કરવાનું રહેશે. ત્યારબાદ લોગિન આઈડી અને પાસવર્ડ વડે લોગિન કરવાનું રહેશે અને જે સ્ક્રીન દર્શાવે ત્યાં અંગ્રેજી અને ગુજરાતીનો ઓપ્શન છે એ તમારે સિલેક્ટ કરવાનો રહેશે. એકવાર તમે અંગ્રેજી અને ગુજરાતી ઓપ્શન છે એ સિલેક્ટ કરશો ત્યારબાદ એની અંદર એક પેજ છે ઓપન થઈ જશે, આખું એક ફોર્મ આવશે, એ ફોર્મ છે તમારે ભરી દેવાનું રહેશે. એની જોડે જે દસ્તાવેજો માગ્યા છે એ દસ્તાવેજ પણ તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ સર્ચ મેનુની અંદર ફોર્મનું સ્ટેટસ છે એ પણ તમે જોઈ શકશો. ગેજેટ જે છે એ દર ગુરુવારે ક્યુઆર કોડ અથવા તો ડિજિટલ સિગ્નેચર સાથે અપલોડ છે કરવામાં આવશે, જેને તમે વિના મૂલ્યે આ વેબસાઇટ પરથી ડાઉનલોડ છે પણ કરી શકશો. એટલે કે તમે અરજી કરી હશે તો ગેજેટની અંદર તમારું વિગત છે આવી જશે અને એ દસ્તાવેજ છે એ કોઈ પણ જગ્યાએ માન્ય છે એ ગણવામાં આવશે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.